પૂર્વ સંધ્યાએ ઉધના દરવાજાથી પાંડેસરા જતા રોડ ઉપર પતંગની દોરીથી એક યુવકનું ગળું કપાઈ ગયું હતું. માતા પુત્ર સાથે બાઇક પર જતી વખતે આ ઘટના બની હતી. પિન્ટુ નામના યુવકનું ગળું કપાઈ ગયું હતું. સુરતમાં મકર સંક્રાંતિનો તહેવાર, જેને પતંગ ઉડાવવાનો તહેવાર પણ કહેવાય છે, જેની પૂર્વ સંધ્યાએ એક ભયાનક ઘટના બની હતી, જેમાં એક યુવાન તેની માતા સાથે મોટરસાયકલ પર બેઠો હતો ત્યારે તેના ગળામાં તીક્ષ્ણ પતંગની દોરી લાગી જતા તે ગંભીર રીતે ઘાયલ થયો હતો. આ ઘટના સુરતના ધમધમતા વિસ્તાર ઉધના દરવાજાથી પાંડેસરા જતા રસ્તા પર બની હતી. પિન્ટુ નામનો પીડિત તેની માતા સાથે મોટરસાયકલ પર મુસાફરી કરી રહ્યો હતો ત્યારે અચાનક પતંગની દોરી તેના ગળામાં આવી ગઈ હતી, જેના કારણે તેના ગળામાં ગંભીર ઈજાઓ પહોંચી હતી. ખાસ કરીને વધુ ટ્રાફિક અને વાહનોની અવરજવરવાળા વિસ્તારોમાં પતંગ ઉત્સાહીઓને પતંગ ઉડાવતી વખતે સાવચેતી અને સલામતી રાખવાની અપીલ પણ કરવામાં આવી છે.
અમે પાંડેસરા પાલા કામરેજથી આવતા હતા ને પાંડેસરા જતા હતા. એટલે પુલ ઉપર હતા ને, એટલે નીચે આ ઉતરતા ઉતરતા દોરી ડોકમાં આવી ને અને આમ કર્યું ને તો ન થતું, હાથેથી આમ કર્યું ને તો હાથમાં વાગીને આ મને અડી ગયું.
તો આ દોરી કોને વાગી છે અને કઈ જગ્યા વાગી?
અહીંયા આપણે પુલ ઉતરતા જ તે દોરી.
કોને વાગ્યું છે દોરી?
મારા બાબા.
શું નામ છે એમનું?
શૈલેષભાઈ.
કઈ જગ્યા વાગેલી છે દોરી?
દોરી ગળા ઉપર.
અત્યારે કઈ જગ્યાએ વાગી?
હા.
અત્યારે કઈ જગ્યાએ વાગી?
અહીંયા આપણે સિવિલ હોસ્પિટલમાં.
હાલ કન્ડિશન કેવી છે? કેવી રીતના અત્યારે છે એમની?
સારી અત્યારે તો.
આ ઘટનાથી પિન્ટુનો પરિવાર ખૂબ જ હચમચી ગયો છે અને યુવાન હાલમાં તેની ઈજાઓ માટે નવી સિવિલ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યો છે. પતંગ ઉડાડવા સાથે સંકળાયેલા સંભવિત જોખમો અને રસ્તાઓ પર મુસાફરી કરતી વખતે લોકોએ સાવચેત રહેવાની ખાસ જરૂર છે.